એટલે ગપાજી, એટલે આવો અવાજ તો મેં પહેલી વાર વાપર્યો જિંદગીમાં.
હા નાથુજી, વાત સાચી છે. લે હટજો જોવા જઈએ.
એટલે જોવા જવા દે.
અને મેં પેલી
ભત્રીજા, પેલા ત્રણ જણા અસર વળે.
હા
હા, રે અસર અંતી યાર.
હા, હેતા ઓમ થઈને ઓમ જતા રહીએ.
અવાજ વાપર્યો.
કલજી, કોઈ દેખાતું જ નહીં નાથુજી.
હા, હું પેલી સાઈડ ઓટો મારતા
માતાઓ
મારતા તમે આમ જો નાથુજી, હું આમ જઉં.
એટલે હું આમ હું આમ જાઉં હો.
હું આમ જઉં.
એવું તો હું આમ હું જઉં સીધે સીધ.
એટલે મારું છે કોઈ દેખાતું નહીં, જોવા દે કોઈ હે કે નહીં.
અલે ભત્રીજા, કી જોઈને કી જોઈ.
અલે આ પાઉ બોર મસ્ત હોય ને, બોર ખાઈ લઈએ.
ભત્રીજા, બોરે તો ભાઈ ખાવાનું છે, પેલો નાસ્તો નહીં કરવાનો.
બોરા હારા ઓવર ને.
એટલે આ બાજુથી અવાજ આવે. એટલે બોલા. એટલે કલજી ગપાજી, એટલે આ બાજુ અવાજ આવે, હેડો
હા, એ હટજો કપાજી,
ચી વાત છે નાથુજી?
આ બાજુ, આ બાજુ લડો, આ બાજુ.
એ બાજુ નાખી બતાવો બતાવો, જલ્દી હાલો.
હડો હડો હડો, જલ્દી હડો હડો. એટલે નાથુજી વારો આમથી અવાજ.
હા,
એટલે કલનજી, હા, હવે શેતર બાજુ અવાજ આવે.
એટલે હો રે, એવું લાગે જ છે અવાજ તો.
લે હડો તા ને એ બાજુ જોતા આઈએ.
લડો
લડો.
જે હોય એ પકડી જ પાડું. હા
એટલે આ કલણજી, એટલે પેલું શું હે?
હા, અલે હો, કોક છે તો ખરી હો. એ મને તો બીક લાગે હો, મને બીક
મને બહુ બીક લાગે હો આજ તો.
લે હડો હડો, હું થવું આગળ હડો.
લાગે.
શું હ
ગપાજી આગળ છો તમે?
શું હ લાવજો ધોકો.
લો.
અરે આ તો ધાબળું છે.
એટલે આ તો મેણ્યું હલે.
હડો હડો હડો, આમથી અવાજ આવતો હશે.
લ્યા હા, ઓમથી અવાજ આવતો.
અલ્યા પાઉ, પેલા તો ચીડે ચીડે આવે.
બોલો ભત્રીજા.
હવે શું કરશું?
ચોકન
પેલા રે કે
લે રોમ હોતી ગેટ.
એટલે આ ગપાજી, એટલે અવાજ તો વાંચી આવતો હતો,
હવે નાથુજી, તું અવાજ તો વાંચે જ ને આવતું તું.
તો આરે લાગે ખતરનાક હો,
ખતરનાક તો લાગે જ છે, જોવા જવું પડશે.
જોવા તો જવું જ પડશે.
પાઉ પેલા से डोले
કિતને આદમી હે?
वो तीन है.
ભરે ના ડરાઈએ.
हाँ पाऊ, वो तीन है और हम दो दो है.
ચલ ભાગ, ચલ ભાગ યાર.
હે
એટલે આ ગપાજી અવાજ વાંચી આવે, હરજી જોતા. ગપાજી, કલજીજી, એટલે અવાજ તો આ બાજુથી આવા,
હવે નાથુજી રહ્યો, આપણે નહીં જવું. એ નાથુજી તમે મળશો?
જબ્બર ખતરનાક લાગે. હા, ના ના ગપાજી, તમે મોરથો.
ના ના કલજી તમે મળશો.
હા, લો તમે આખા તો હું મોરથો આગળ લાવો તો કોણ તમને લડો.
લ્યો તમે મળશો. જોજો હો, કોઈ હોય ના.
એટલે નાથાજી, એટલે કોઈ દેખાતું તો હોય નહીં હોય.
હા, આગળ હેડો, આગળ આગળ આગળ.
હજુ આગળ જાવ હો.
જી, આપણે ચીડે ગયો, આપણે કોઈ કશું તો આપણે બેસતા થાવો.
વાહ વાહ. વાહ,
હળો કલજી.
એટલે તમે છેટા ઉભા હો, આમ હજર આવો કે.
હા, આઈએ આઈએ, તમે હળો.
એટલે આપી ના.
એ નાથુજી, આજ કલજીની તાકાત જ જોશું.
હા, આવો હાથમાં જ યાર તો.
આજ તમને બીવરાઈએ, બરોબર બરોબર.
હા હા.
ઓ કલજી આવ્યું, દોડો, કલજી આવ્યું.
એટલે ગપાજી, લે આ મરે આજ તો. ભાઈ સાહેબ બે બે જતા રહે, ધરવા દે નક મરે આજ તો.
અને પાઉ હા, એટલે હાફ નહીં પડતી હેડ.
એટલે ગપાજી, તમને ખબર નહીં પડતી કે હું તમને ટોકા પાડતો તમે મારો અવાજ નતા વાપરતા?
અંકલજી, ચેન
અલ્યા તો તમે મને બીવડાઈને નતા દોડ્યા તા.
પછી તો અમે તમે પરીક્ષા લેતા, તમે મોરથી હેડે હતા એટલે
તો આવી પરીક્ષા લેવાય? તમારે આવી પરીક્ષા લેવાય? હવે કોક મને થઈ ગયું હોત તો તમે શું કરો?
એ તો હવે તો વાર રાખશું.
આવી રીતના હોર નહીં રાખવાની.
દુનિયા દગાબાજી રે, વિશ્વા કોનો કરીએ, થાય હવ તેરાજી રે, વિશ્વા કોનો કરીએ. આટલો બધો ભયંકર અવાજ નો આવે લે. લે આ જબર અવાજ આવે મારે.
લે લે દિલપા, દિલપા, શું થયું?
શું થયું? શું થયું?
લે આ પેલી બાજુ ભયંકર અવાજ આવે.
એટલે પાઉ પેલા આટલામાં દેખાતા નહીં, આપણે નાસ્તાનો મેળ થઈ ગયો હો તો. હા તો જલ્દી હેઠ. અલે પાઉ ફોન એટલે પેલો વાર દેખાય, ચાટકા મશીન તો નહીં મેલેલું.
એટલે ભરે મોડું ન પડે, ઊંધું થઈ હેડ.
આ
હાય. એટલે પાઇપ નહીં, પાઇપ હે હેડ.
અલે પાઉ આ નાસ્તો પડે, હેઠ હેઠ, જલ્દી જલ્દી કરી નાખીએ.
ભરે સાહેબ બેસી ગયો.
એ હવે તો ચાંદ નો આવે.
ના હોય.
તા નહીં આવે, તમે ચાંદ ના ગોતીએ.
એટલે આ લાગે આપડે બોર સાઈડ થી અવાજ આવે.
વાહ, લેવડો બોર સાઈડ જોવા જઈએ.
લે હડો બોર સાઈડ, લે હડો. અલે અવાજ તો હાર્યા જ કાઢે છે. તો હડો ઈકણ જ જઈએ એમના જોડે.
વાહ,
લે આ નાસ્તો તો અમને પતાવી દીધો આપણો.
ભત્રીજા, આવું કરો તમે?
નાસ્તો કરીએ.
નાસ્તો કરીએ.
એટલે નાસ્તો અમને ક- કરવો હોત તમારે તો અમને પેલા કેવું હતું ને.
તમારે નાસ્તો કરવો હતો.
અમારા જોડે પૈસા નતા.
ના, પૈસા નતા યાર અમારા જોડે.
તમારા ભાગના પૈસા અમે કાઢો થોડી.
હા, તમારા પગના અમે પૈસા કાઢ દો.
હવે કરી દીધો ને આવું.
આવું કોકના રાતનો બીવરાવાય બુડો?
અમે ચો બીવરાયા તમને?
આ આ તો તમે બરાબર કર્યું. આ નકર બીજા હોત ને તો મરી ગયો હોત ને, એનું છોકરું હોત ને તો મરી ગયો હોત આટલી કરા.
અને તમે આવો અવાજ આપણે બીવો ના પાછા.
તા બીવાણ જ હતા ને એટલા તો આયા હતા નો.
બે જ ને.
આવા ધોપી નો આયા હી અમે.
આવું કોઈ કરાય ના આવે.
તો અમને એવી થોડી ખબર હતી કે તમે બીવા હો. અમે તો નાસ્તો કરવા આવું કર્યું હતું.
અરે આવું ખુદ આ કર્યું કર્યું પણ આવું કરતા નહીં ને કે કોક દાડો છોકરું મરી જાય તમે આવું નવું કરશો તો.
હા, હવે કદી ભૂલ નહીં થાય હવે.
એવું તો હાર હોડો.
આ મારું જીજે ટુ, હા.